નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, કે જે આપણે આગળના વિડીયામાં જોયેલું કે આપણે જૂની સાડી વર્કવાળી હોય આ રીતે તમારે, તો તમે એમાંથી નાની બેબી માટે ચણીયા ચોલી બનાવી શકો, મોટા બહેનો માટે પણ બનાવી શકો. એના મેં જોરદાર આઈડિયા બતાવેલ છે. આગળના વિડીયોમાં આનું કટિંગ બતાવેલું છે. આજે આપણે એની સિલાઈ શીખવાના છે. એ વિડીયો ન જોયો તો જરૂર જોઈ લેજો ભાઈ બહેન, તો વધારે તમને સમજાશે. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દે. આગળ પહેલાં જ મેં અપલોડ કરેલો છે, તો તમે મારી ચેનલમાં જાઓ તો તરત તમને મળી જશે. બરોબર, આપણે તેનું આજે સિલાઈ શીખવાના છે. બરોબર, બોક્સવાળી આપણે ચણીયા ચોલી શીખવાના છીએ, કેમ કે આપણે નવરાત્રિ ટૂંક સમયમાં આવી રહી છે. નાની બેબી માટે આપણે ચણીયા ચોલી, મોટી બહેનો માટે, કોઈ બી માટે તમે બનાવી શકો છો. બરોબર, હવે આ રીતે તમે કાપડ નવું લઈને પણ બનાવી શકો છો. આ રીતે પહેલાં આપણે માર્કિંગ કરવાનું હોય છે કે જે ઉપરના આપણે કમરનો ભાગ હોય ત્યાં બોક્સ લેવા માટે આપણે 2 ઇંચે આપણે માર્કિંગ કરતું જવાનું છે. બરોબર, 2 ઇંચ, આ રીતે 2 ઇંચ હું બતાવું તે રીતે તમારે માર્કિંગ કરતું જવાનું છે. 2 ઇંચમાં માર્કિંગ એટલા માટે કરવામાં આવે છે કે આપણે બોક્સવાળું બનાવવાનું છે. બસ સાદી ચપટી હોય તો તમારે આ રીતે માર્કિંગ કરવાની જરૂરિયાત નથી. આપણે બોક્સવાળું બનાવવાનું છે એટલે આપણે માર્કિંગ કરવું જરૂરી છે. બરોબર, તો જ આપણે એક સરખી ચપટી લેવાય ને એક સરખા તમારા બોક્સ બને. બરોબર, આ રીતે આપણે 2-2 ઇંચે માર્કિંગ કરી લેવાનું છે, જે રીતના હું બતાવું છું તે રીતે. બરોબર, એવી રીતના આપણે જે 2 મીટર મેં કાપડમાં આ રીતે કટિંગ બતાવેલું છે, તો તમે 3 મીટર, 2 મીટર, 4 મીટર એ રીતે લઈ શકો છો. તો આ રીતે મેં બતાવ્યું તે રીતે 2-2 ઇંચે આપણે કમરના ભાગે માર્કિંગ કરવાનું છે. તો આખા જેટલું કાપડ છે આપણી પહોળાઈ એટલે આપણે બધામાં માર્કિંગ કરી લેવાનું છે. તો મેં આ રીતે બતાવ્યું તે રીતે તમારે માર્કિંગ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો મેં માર્કિંગ કર્યું છે તે રીતે તમારે બધા જ કાપડમાં માર્કિંગ કરી લેવાનું છે. તો માર્કિંગ કરી લઉં છું. મેં બધી જગ્યાએ માર્કિંગ કરી લીધું છે, તમને બતાવ્યું તે રીતે તમારે પણ માર્કિંગ કરી લેવાનું છે. હવે બોક્સ કેવી રીતના બનાવવા તે તમને સમજાવી દઉં. આપણે જે આ એક 2 ઇંચે માર્કિંગ કર્યું, બરાબર, પછી ત્યાંથી આપણે 2 ઇંચે લીધું, તો આ માર્કિંગ છે તેને આ સાથે આ રીતે જોઈન્ટ કરવાનું છે. આ રીતે તમારે ચપટી લઈ લેવાની છે. તમે જોઈ શકો છો હું બતાવું તે રીતે આ માર્કિંગને આપણે આ માર્કિંગ સાથે આ રીતે એક બોક્સ બનાવવાનું છે. તો મેં એક બોક્સ બનાવ્યો, તે રીતે તમારે બીજું પણ સામે સામું બોક્સ બનશે. આ રીતે આપણે બનશે, એ રીતે તમારે બનાવતું જવાનું છે. હું તમને સમજાવું તે રીતે તમારે શીખવાનું છે. બરોબર, હવે આપણે આ માર્કિંગને આ માર્કિંગ જોઈન્ટ કર્યું, આ 2 ઇંચ છે તેને આ સાથે જોઈન્ટ કરવાનું છે આ રીતે. બરોબર, આ રીતે રાખી અને આ રીતે આપણે એક બોક્સ બનાવી લેવાનું છે. તમને બતાવું તે રીતે આ રીતે તમે આમાં નાના મોટા બોક્સ બનાવી શકો છો, તમારી પસંદગી ઉપર હોય છે આ બધું. આ રીતે, બરોબર, તમે જોઈ શકો છો હું બતાવું તે રીતે તમારું બોક્સ બનશે.
એને એકી સાથે તમારે બાજુ બાજુમાં બોક્સ લેવાના છે. આપણું આ એક બોક્સ થઈ ગયું, બરોબર. હવે આપણે જે આ માર્કિંગ છે ને આ માર્કિંગ સાથે જોઈન્ટ કરવાનું છે, બરોબર. આ રીતે તમે જોઈ શકો છો બાજુ બાજુમાં બોક્સ બનવા જોઈએ, એકદમ બાજુમાં, બરોબર. આ રીતે મેં લઈ લીધું, તમને બતાવું છું તે રીતે તમારે બોક્સ બનાવવાના છે. આ ચપટી આપણે આ લીધી તો આ ચપટી આપણે આ સાઈડ લેવાની છે, બરોબર. આ રીતે બોક્સ બનશે. આ માર્કિંગ છે ને આપણે 2 ઇંચનું આની સાથે જોઈન્ટ કરવાનું છે. તમે જોઈ શકો છો, બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાના છે બોક્સ. તમે જોઈ શકો છો આપણે બે બોક્સ તૈયાર થયા. આ રીતે આપણે આખી બોક્સવાળી લેતી જવાની છે. આ રીતે આ માર્કિંગને આપણે આની સાથે જોઈન્ટ કરી લેવાનું છે. આ એક ચપટી પડે આ સાઈડ લેવાની છે ને બીજી આપણે ચપટી આ સાઈડ લેવાની છે, તો તમારું બોક્સ બનશે, બરોબર. આ રીતે તમારે બોક્સ બનાવવાના છે. આ રીતે તમે જોઈ શકો છો બાજુ બાજુમાં એકદમ લેશો તો વધારે તમારે ઘેરદાર બનશે, બરોબર. એટલે આપણે એકદમ નજીક નજીક બોક્સ લેવાના છે. આ રીતે બોક્સ પ્લીટ્સમાં આપણે આ રીતે બનાવવાના હોય છે બોક્સ. જે રીતના હું પદ્ધતિ બતાવું છું તે આ માર્કિંગ છે તેને આપણે આ માર્કિંગની સાથે જોઈન્ટ કરી લેવાનું છે આ રીતે, બરોબર. આ રીતે એક ચપટી થશે આપણી, 2-2 ઇંચની આપણી એક એક ચપટી થશે. પછી આ આપણું માર્કિંગ છે ને આની સાથે, બરોબર. આ રીતે આપણું બોક્સ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનું બોક્સ બનીને તૈયાર થાય છે. આ રીતે બોક્સ આ રીતે બનશે, બહુ સુંદર લાગે છે. તમે જોઈ શકો છો. હું થોડું હજી વધારે બતાવી દઉં એટલે વધારે તમને આઈડિયા આવે. હવે આ આપણી છે 2 ઇંચની, તો આપણે આની સાથે આ રીતે ચપટી લઈ લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો એકદમ બાજુ બાજુમાં લેતું જવાનું છે, એનું ખાસ ધ્યાન દેજો. આ બોક્સને આપણે આ રીતે બનાવી લેવાનું છે. આ રીતે ધ્યાનથી એકદમ શાંતિથી બનાવવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો મેં બતાવ્યું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે આપણે બોક્સ પ્લીટ્સ. તો આ રીતે આપણા બોક્સ બનીને તૈયાર થશે, બરોબર. આ રીતે, બરોબર. તો આ રીતે આપણે બધા આખી જેટલી આપણી પહોળાઈ છે એટલા બધા બોક્સ બનાવી લેવાના છે બોક્સ પ્લીટ્સમાં. તો આ રીતે હું બધી જગ્યાએ બોક્સ પ્લીટ્સ બનાવીને કમ્પ્લીટ કરી લઉં છું. પછી તમારે નેફાનું કાપડ કેવી રીતના જોઈન્ટ કરવું, નીચે આપણે કેનવાસ નાખવાનો છે, તો કેમ જોઈન્ટ કરવું ને નેફાનો ભાગ, એ બધી વસ્તુ તમને હું સમજાવીશ. તો પહેલાં હું બોક્સ બનાવી લઉં છું. મેં બતાવ્યું તે રીતે તમારે બોક્સ બનાવી લેવાના છે.
તમે જોઈ શકો છો આ રીતે આપણે બોક્સ બનાવીને કમ્પ્લીટ કરી લીધા છે. આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. મેં આગળ પાછળ બંને સાઈડ આ રીતે આખામાં આપણે બોક્સ લઈ લીધા છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાનું છે, બરાબર. ફરતા આપણે મેં બતાવ્યું એ રીતે મેં બોક્સ લઈ લીધા. હવે આપણે અસ્તર કેવી રીતના જોઈન્ટ કરવું ચણિયામાં તે તમને સમજાવી દઉં. આ રીતે મેં અસ્તર લઈ લીધો છે. આપણો આ ચણિયાનો ભાગ છે તે આપણે ઉથમી સાઈડ રાખવાનું છે ને અસ્તર પણ આપણે આ રીતે ઉથમું રાખવાનું છે, બરાબર. ને આ રીતે કમરના ભાગે જ્યાં આપણે ચપટી લીધી છે તે જગ્યાએ આપણે ચપટી આની સાથે આપણે અસ્તર જોઈન્ટ કરતું જવાનું. આપણે અસ્તરમાં પણ ક્યાંક ક્યાંક ચપટી લેવાની છે, જે ઓછા કાપડમાં લેવાની છે, પણ ચપટી લેતી જવાની છે ને આપણે અસ્તર સાથે જોઈન્ટ કરતું જવાનું. એનું કારણ છે કેમ કે અમરેલામાં મેં નથી કટ કર્યું, મારે અમરેલામાં વધારે ઘટતું એટલે. બાકી તમે અમરેલામાં એક બે વખત ફોલ્ડ કરીને આપણે જે અમરેલા ઘેર ચણીયો કરી એ રીતે પણ કટિંગ કરી શકો છો. અસ્તરનું ચપટીવાળો હોય તોય તમે એ રીતે કરી શકો છો, બરાબર. પણ મેં આ રીતે આપણે જે બોક્સવાળું સિમ્પલ આપણે ચોરસ કટિંગ કરી એ જ રીતે મેં અસ્તરનું પણ કટિંગ કરેલું છે. મારે આમાં ચપટી સાથે આ રીતે ચપટીવાળું જ આપણે અસ્તર જોઈન્ટ કરી લેવાનું છે. બતાવું તે રીતે આપણે અસ્તરમાં ચપટી લેતી જવાની છે, જે આપણે નાની નાની ને ઓછા ગાળે આપણે લેવાની છે ચપટી, એટલે આપણું અસ્તર પૂરેપૂરું આવી જાય. આ રીતે આપણે 2-2 ઇંચ જેટલું કાપડ છોડતું જવાનું ને ચપટી લેતી જવાની, બરોબર. આ રીતે આપણે કરીએ તો આપણું અસ્તર પણ પૂરું થઈ જાય ને આ રીતે આપણે કાપડ ઘટે નહીં ને આ રીતે આપણું અસ્તર પણ લાગીને કમ્પ્લીટ થઈ જાય છે, બરાબર. હું બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે કમરના ભાગે જેટલો ભાગ છે તે પ્રમાણે જ આપણે અસ્તરને પણ જોઈન્ટ કરી લેવાનું છે. આ રીતે હું તમને બતાવું છું તે રીતે તમારે અસ્તર જોઈન્ટ કરી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, મેં બતાવ્યું તે રીતે તમારે અસ્તર જોઈન્ટ કરવાનું છે. અસ્તરમાં પણ ચપટી લેવાની. તો આ રીતે મેં થોડું બતાવ્યું એવી રીતના આપણે જેટલો કમરનો ભાગ 40 ઇંચનો છે તો એ રીતે આપણે બધી જગ્યાએ અસ્તર લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણે આ રીતે કમ્પ્લીટ કરી લીધું છે. અસ્તર સાથે જોઈન્ટ કરી લીધું મેં ફરતું. આ રીતે અસ્તર આપણે જોઈન્ટ કરી લીધું છે. ચપટી ચપટી લઈને મેં અસ્તર સાથે જોઈન્ટ કરી લીધું. આ રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાનું છે. હવે આપણે નેફાનું ઉપરનું કેવી રીતના જોઈન્ટ કરવું તે તમને સમજાવી દઉં. પહેલાં અસ્તર સાથે જોઈન્ટ કરવાનું છે. આપણે અસ્તર પણ નેફાનું કટ કરેલું છે ને ઉપરનો આપણે સાડીનો પાર્ટ, તો ફરતું પહેલાં સિલાઈ લગાવવાની છે. તમે જોઈ શકો છો આપણે આ રીતે અસ્તર સાથે જોઈન્ટ કરી લીધું. આ રીતે મેં એક સાઈડ પટ્ટી પણ ફોલ્ડ કરી લીધી આ રીતે નેફામાં. આ રીતે આપણે ઉપરના બેલ્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે ચણીયો લેવાનો છે, બરાબર. ચણીયો મેં લઈ લીધો. આ રીતે આપણે ચણિયામાં પણ આપણે એક બંને સાઈડ આપણે નેફાના ભાગે આ રીતે પટ્ટી ફોલ્ડ કરવાની છે. તો હું તમને બતાવું તેટલી પટ્ટી તમારે ફોલ્ડ કરી લેવાની છે.
આ રીતે હું લંબાઈ તેની બતાવી દઉં. સિમ્પલ આપણે પટ્ટી ફોલ્ડ કરતા હોય તે રીતે જ કરવાની છે. 7 ઇંચ, બરોબર? 7-7 ઇંચ આપણે બંને સાઈડ નેફાના ભાગે આ રીતે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે. ડબલ કાપડ રાખીને આ રીતે મેં બંને સાઈડ પટ્ટી પણ ફોલ્ડ કરી લીધી. હવે કેવી રીતના નેફો લગાવવો તે તેમને સમજાવી દઉં. આ રીતે આપણે પટ્ટી ફોલ્ડ કરેલી છે તે લેવાનું છે. ને આ ચણીયો છે તેને સીધી સાઈડ રાખવાનું છે, બરોબર? ને આ નેફાનો ભાગ છે આપણે ઉથમો રાખવાનો છે. પટ્ટી ફોલ્ડ કરેલી છે બંને સાઈડ એ રાખવાનું છે. ને આ રીતે આપણે સિલાઈ લેતી જવાની છે નેફાના ભાગે. ઉપરનો બેલ્ટ આપણે કમ્પ્લીટ કરી, હું તમને થોડું બતાવી દઉં, એ રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાનું છે, બરોબર? આ રીતે પહેલાં આપણે સિલાઈ લગાવી લઈએ. આમાં આપણે ક્રીઝ ન આવવી જોઈએ એનું ખાસ ધ્યાન દેજો. આ ચપટી છે તેને એક સરખી રાખતી જવાની છે બોક્સને. ને આ રીતે આપણે ઉપરનો બેલ્ટ લગાવતો જવાનો છે, બરોબર? આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. હું તમને બતાવું છું તે રીતે તમારે ઉપરનો બેલ્ટ લગાવતો જવાનો છે, બરોબર? આ રીતે મેં તમને થોડું બતાવી દીધું. આ રીતે બેલ્ટ તૈયાર થશે. આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે સિલાઈ લેતી જવાની છે. આપણે ફરતી કમર છે તેટલે સુધી આપણે આ રીતે બેલ્ટને લગાવી લેવાનું છે, બરાબર? સિમ્પલ આપણે સિલાઈ લગાવવાની છે, તો સિલાઈ લગાવી લો છો. પછી કાપડ કેમ ફોલ્ડ કરવું તે તમને સમજાવું. આ રીતે તમે જોઈ શકો છો, આપણે નેફાના ભાગે ફરતી સિલાઈ લગાવી લીધી છે. આ રીતે સિલાઈ લગાવી લેવાય છે. અહીંયા પણ આપણે પટ્ટી ફોલ્ડ કરી લીધી આ રીતે આપણે ઉપરના બેલ્ટમાં. હવે કેવી રીતના ઉપરનો બેલ્ટ ફોલ્ડ કરવો તે તમને સમજાવી દઉં. આ એક વખત ફોલ્ડ કરીને આ રીતે આપણે સિલાઈ છે ને અંદરની સાઈડ રાખવાની છે ને આ રીતે આપણે પટ્ટો ફોલ્ડ કરતી જવાની છે. ઉપરનો નેફો ફોલ્ડ કરતો જવાનો. આ રીતે આપણે સિલાઈ, આપણું ઉથમું કાપડ છે, પહેલાં આપણે સીધી સાઈડથી લગાવેલું છે. હવે આપણે આ ઉથમા ભાગેથી આ રીતે લેતું જવાનું છે અને આપણો નેફો ફોલ્ડ કરતો જવાનો છે. આ રીતે હું તમને બતાવું તે રીતે કમ્પ્લીટ થશે. હું બતાવું તે રીતે તમારે ઉપરનો બેલ્ટ ફોલ્ડ કરતું જવાનું અને સિલાઈ લગાવતી જવાની છે. આ રીતે આમાં આપણે ક્રીઝ ન આવે એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે વ્યવસ્થિત આપણે એક સરખું કાપડ ફોલ્ડ કરતું જવાનું છે. આ રીતે પટ્ટી ફોલ્ડ કરવાની, અંદરની સિલાઈ આ રીતે રાખતી જવાની છે ને આ રીતે આપણે ફોલ્ડ કરતો જવાનો છે. આ રીતે કમ્પ્લીટ થશે. તમે જોઈ શકો છો સુંદર મજાનું ઉપર આપણે અહીંયા ધાર સિલાઈ લાગી જશે ને આ રીતે આપણે લેતું જવાનું છે.
આ રીતે હું તમને બતાવું છું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે તમને બતાવ્યું તે રીતે તમારે નેફો ફોલ્ડ કરતો જવાનો છે. તો આપણે આ રીતે કમ્પ્લીટ કરતા જઈએ. આ રીતે મેં બતાવ્યું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે. તો હું ફરતું આપણે કમ્પ્લીટ કરવાનું છે, તો કમ્પ્લીટ કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે નેફો ઉપરનો ફોલ્ડ કરીને કમ્પ્લીટ કરી લીધો. આ રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાનો છે. આ રીતે મેં કમ્પ્લીટ કરી લીધો છે. હવે આપણે નીચે કેનવાસ નાખવાનું છે, બરાબર? કેનવાસવાળો ચણીયો બનાવવાનો છે, તો નીચે આપણે કેનવાસ નાખવાનું, તો કેવી રીતના એનું કટિંગ કરવાનું, કેવી રીતના ને કેવી રીતના તમારે કેનવાસ લગાવવું તે તમને સમજાવું. તમે જોઈ શકો છો આપણે કેનવાસનો પટ્ટો લઈ લીધો, તેની પહોળાઈ માપી લેવાની. તો આપણે આવે છે 3 ઇંચ, બરોબર? આ રીતે મેં કેનવાસનો રોલ લઈ લીધો છે. કોઈ બી તમે સીવણનું જે વસ્તુ મળતી હોય ત્યાં તમને આવી રીતના મળી જશે. આ રીતે તમે કેનવાસવાળી chaniya choli કરવા તો નીચેથી બહુ સુંદર તમારું ફિનિશિંગ આવશે. આ રીતે રેડીમેડ હોય તે રીતે તમારું બનશે. તો કોઈ બી તમે કાપડ હોય કે આ રીતના chaniya choli બનાવો તો તમે આ રીતે કેનવાસ નાખી શકો છો. નીચે હું બતાવું તે પદ્ધતિથી નાખવાનું છે તમારે. આપણે 3 ઇંચનો કેનવાસ છે, તો મેં આ રીતે અસ્તરનું જે કાપડ છે તે મેં કટ કરેલું છે. તેનો પણ આપણે જેટલી ઘેરની પહોળાઈ છે એટલું આપણે આ કટ કરવાનું છે કાપડ ને કેનવાસ પણ તો એટલો જ જોશે આપણે. તો એની પહોળાઈ બતાવી દઉં તમને. આપણે 3 ઇંચનું હતું તો 4.5 ઇંચ મેં લીધું વધારે, બરોબર? આપણે 1.5 ઇંચ વધારે લીધું, કેમ કે આપણે બે બાજુ પટ્ટી ફોલ્ડ થશે કેનવાસ સાથે, એટલે મેં 4.5 લીધું છે. તો આ રીતે તમારે કાપડને કટ કરવાનું છે. હવે કેવી રીતના તમારે ફિટ કરવું કેનવાસ તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે પહેલાં કેનવાસને કાપડ સાથે એક સાઈડ પટ્ટી ફોલ્ડ કરી લઈએ, પછી આપણે ચણિયામાં લગાવવાનું છે, બરોબર? આ રીતે હું બતાવું તે રીતે તમારે આ કેનવાસ લીધું, બરોબર? આ ઉથમું કાપડ રાખવાનું છે આપણે. આ રીતે અંદરની સાઈડ આપણે એક સાઈડ પટ્ટી ફોલ્ડ કરતી જવાની છે કેનવાસમાં, ને આ રીતે આપણે લગાવી લેવાની છે. પછી બીજી સાઈડ પટ્ટી ફોલ્ડ કરતું જવાનું અને આપણે લગાવતું જવાનું છે, બરોબર? આ રીતે હું બતાવું તે રીતે કમ્પ્લીટ કરવાનું છે. પહેલાં આ રીતે આપણે કેનવાસને એક સાઈડ સિલાઈ લેતી જવાની છે, પટ્ટી ફોલ્ડ કરતી જવાની છે ને લગાવતી જવાની છે. આ રીતે જેટલો આપણો ઘેર છે તેટલો આપણે આ પટ્ટો કટ કરવાનો છે ને એટલે આપણે આ અસ્તરનું પણ કટ કરવાનું છે. તો આ રીતે મેં પટ્ટી ફોલ્ડ જે સિલાઈ લગાવું છું તે રીતે આખા ઘેરમાં આપણે થાય એટલું બધા મેં પટ્ટી આ રીતે લગાવી લેવાની છે. તો હું આ રીતે સિલાઈ લગાવી લઉં છું.
તમે જોઈ શકો છો આપણે જેટલો ઘેર છે તેટલો આપણે આ રીતે પટ્ટો તૈયાર કરી લીધો છે, કેનવાસ પટ્ટો. આ રીતે એક સાઈડ મેં સિલાઈ લગાવી, એક સાઈડ આપણે ખુલ્લી સાઈડ છે. હવે ચણિયામાં કેવી રીતના કેનવાસ લગાવવું તે તમને સમજાવી દઉં. આપણે ચણીયો લઈ લઈએ અને ચણિયામાં આપણે એક સાઈડ ખૂણા ઉપરથી આપણે લગાવતું જવાનું છે, ખુલ્લી સાઈડ છે ત્યાંથી. આ રીતે મેં આ ચણિયાનો ભાગ લીધો નીચેનો, બરોબર. હવે આપણે જે કેનવાસ છે એને આ રીતે આપણે રાખી દેવાનું છે, બરોબર. આ રીતે આપણે રાખવાનું છે, બરોબર. આ આપણો સીધો પાર્ટ છે ચણિયાનો ને આ આપણે આ રીતે કેનવાસ રાખી દેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. આ આપણે પટ્ટી ફોલ્ડ કરેલી છે તે ભાગ છે, બરોબર. એ અંદરની સાઈડ રાખવાનો છે. આ રીતે આપણે સીધો પાર્ટના કેનવાસનો પણ આ સીધો પાર્ટ અંદર સાઈડ આપણે ઉથમા ભાગ છે ને આ રીતે આપણે લગાવતું જવાનું છે. હું તમને બતાવી દઉં થોડું. એ રીતે તમારે કમ્પ્લીટ કરી લેવાનું છે. નીચેનો પાર્ટ આપણે પહેલાં તૈયાર કરવાનો છે, પછી આપણે ઉપરનો પાર્ટ તૈયાર કરી લેવાનો, બરોબર. કેનવાસ આ રીતે તમે જોઈ શકો છો. મારી નીચે લેસમાં પાઇપિંગ છે. તમારે ન હોય તો આ કાપડને ફોલ્ડ કરી લેવાનું, બરોબર. પછી લગાવવાનું. આ રીતે આપણે લગાવતું જવાનું છે. તમે જોઈ શકો છો કેનવાસને આ રીતે આપણું કમ્પ્લીટ થતું જશે. આ રીતે નીચે આપણે કેનવાસ રાખવાનો છે, ઉપર આપણે આ રીતે સિલાઈ લેતી જવાની છે. ફરતા ઘેરમાં આપણે આ રીતે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે બીજી વખત આપણે આ રીતે મેં ફરતી સિલાઈ લગાવી લેવાની, મેં બતાવ્યું તે રીતે આ રીતે. ને પછી આપણે બીજી સાઈડ આપણે કેવી રીતના પટ્ટી ફોલ્ડ કરવું તે તમને સમજાવી દઉં. કેનવાસને આ રીતે રાખી દેવાનો છે, બરાબર, આ રીતે. ને આ પટ્ટી જે આપણે ઉપરનું અસ્તર છે એને આ રીતે ફોલ્ડ કરતું જવાનું છે, એક સરખું કાપડ રાખતું જવાનું છે ને આ રીતે આપણે સિલાઈ લગાવતી જવાની છે, બરાબર. એમાં આપણે કેનવાસ લાગતો જશે. આ રીતે આ કાપડને એક સરખું રાખી દેવાનું, અહીંયા ક્રીઝ ના આવે એનું ખાસ ધ્યાન દેજો. ને આ રીતે આપણે કાપડને ફોલ્ડ, તમે પહેલાં સિલાઈ પણ લગાવી શકો, મેં પહેલાં બતાવ્યું તે રીતે, પછી તમે સિલાઈ આ રીતે અંદર લગાવી શકો, અથવા એકી સાથે આપણે આ રીતે ફોલ્ડ કરતું જવાનું ને સિલાઈ લગાવતી જવાની. આ રીતે કમ્પ્લીટ થશે, બરાબર. તમે જોઈ શકો છો આ કાપડ છે અંદરની સાઈડ ફોલ્ડ કરવાનું, આ કેનવાસ છે એની ઉપર આપણે સિલાઈ લગાવતી જવાની. એટલે બંને સાઈડ આપણે આ રીતે સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે મેં બતાવ્યું તે રીતે તમારે કેનવાસ ફિટ કરવાનો છે નીચેના આપણા ઘેરમાં. તો હું ફરતી આ બે સાઈડ સિલાઈ લગાવીને કમ્પ્લીટ કરી લો, પછી બતાવું કે કેવી રીતના તમારે ચણિયો તૈયાર થશે, બરોબર. પણ ફક્ત સિલાઈ લગાવવાની છે, એ પણ સિલાઈ હું લગાવી લઉં છું.
તમે જોઈ શકો છો, સુંદર મજાનો આપણો ચણીયો કમ્પ્લીટ થઈ ગયો છે. મેં કેનવાસ ફિટ કરી લીધું છે, બંને સાઈડ મેં સિલાઈ લગાવી. આ રીતે આપણો બોક્સવાળો ચણીયો કમ્પ્લીટ થશે. જૂની સાડીમાંથી સુંદર તમે રેડીમેડ જેવો ચણીયો ઘરે બેઠા આ રીતે બનાવી શકો છો. મેં કટિંગ અને સિલાઈ તમને બંને બતાવી દીધી. તમે જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે ટ્રાય કરી કે ન કરી, બરોબર? આ રીતે નવરાત્રિ આવી રહી છે તો તમે જૂની સાડીમાંથી સુંદર આ રીતે chaniya choli બનાવી શકો છો. આ રીતે ભાઈઓ બહેનો, મેં ઓનલાઈન ફરમાં દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ કે પેટર્નના કોઈ બી તમે સાઇઝના મગાવી શકો છો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.